શરદ પૂર્ણિમા આવી છે અને એ શરદ પૂર્ણિમાના દિવસે ભગવાન વનમાં જઈ વન્ય સંપત્તિનો શૃંગાર કરી અને ઠાકોરજી વેણુનાદ કરે. ભગવાન ત્રિભંગ લલિત બન્યા છે. પરમાત્માએ વેણુ વગાડી અને એ વેણુને સાંભળી અને અડધી રાતે ગોપીઓ પરમાત્મા પાસે આવે છે. આ ગોપીઓ એટલે કોઈ સ્ત્રી નથી. આપણે તો ગોપી શબ્દ આવે તે આપણે સમજી લઈએ ગોપી એટલે સ્ત્રી. ગોપી એટલે સ્ત્રી નથી. અધ્યાત્મ જગતમાં ગોપી એટલે ભગવાન કનૈયા પ્રત્યેનો પ્રેમ પોતાના હૃદયમાં જે પણ જીવ સમાળી રાખે છે, પોતાના હૃદયમાં જે છુપાવીને રાખે છે, એ છે ગોપી. પ્રભુનો પ્રેમ છુપાવે એ ગોપી છે. બીજું, આ હૃદયરૂપી વનરાવન છે, એમાં જે આત્મા છે એ કૃષ્ણ છે. અનાહદ નાદ જે સંભળાઈ રહ્યો છે અંદરથી એ ભગવાનની વાંસળી છે અને આપણી જે વૃત્તિઓ છે એ બધી ગોપીઓ છે. આ હૃદયરૂપી વૃંદાવનમાં પ્રભુ અનાહદ નાદરૂપી જ્યારે વાંસળી વગાડે ત્યારે આ બધી જ વૃત્તિઓ, આ ચિત્તની વૃત્તિઓ છે, બધી ગોપીઓ પ્રભુ તરફ દોડી જાય છે. પરમાત્માએ વેણું વગાડી અને ગોપીઓને આમંત્રણ આપ્યું છે. રામાવતારના ઋષિમુનિઓ હતા એ બધા જ કૃષ્ણ અવતારમાં ગોપી બનીને આવ્યા છે અને પ્રભુ એ મહારાસ રચાવે છે. આ કોઈ સામાન્ય રાસ નથી વાલા વૈષ્ણવો, આ કોઈ પુરુષે રચાવેલો રાસ નથી, આ તો સ્વયં પૂર્ણ પુરુષોત્તમે રચાવેલો મહારાસ છે. આ મહારાસની એક વિશેષતા એ છે, બધી જ સ્ત્રી અને પુરુષમાં એકમાત્ર કૃષ્ણ. અને આમ પણ આ દુનિયામાં વાલા વૈષ્ણવો, આ દુનિયાના જેટલા જીવાત્મા છે ને બધા જ સ્ત્રીઓ પણ છે. પુરુષ તો એક કૃષ્ણ હતા. પરમાત્મા એક જ કૃષ્ણ છે, એ પુરુષ છે અને એટલા માટે એને પૂર્ણ પુરુષ કહ્યા છે.